ભરુચના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર આવેલા રેસ્ટ હાઉસમાં થયેલી રૂપિયા ત્રણ પોઈન્ટ અઠાવન લાખની ઘરફોડ ચોરીનો ભેદ આમોદ પોલીસ સાથે મળીને પોલીસ ડોગ સિલ્કી ઉકેલી નાખ્યો છે જેમાં સિલ્કી ડોગે પોતાની ચપડતા બતાવી શંકાસ્પદ વ્યક્તિઓમાંથી અસલી ચોરને ઓળખી કાઢી ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગુજરાત પોલીસ દ્વારા અલગ અલગ બ્રિડના ડોકને નાણપણથી લાવી તેને તાલીમ આપી ચોરી અને બોમ્બ શોધવા સહિતની ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવે છે આ તૈયાર થયેલા પોલીસ જેવી જ પોતાની ફરજ નિભાવી અનેક ગુનાઓના ભેદ ઉકેલી નાખ્યા છે ત્યારે આવો છે કે ગુનાનો ભેદ ભરૂચ પોલીસમાં ફરજ બજાવતી સિલ્કી ડોગે ઉકેલી નાખ્યો છે જેમાં આમોદ પોલીસ મથકના દોરા નજીક એક્સપ્રેસ હાઇવે પર આવેલા રેસ્ટ હાઉસમાં તારીખ છવ્વીસમી નવેમ્બરના રોજ ઘરફોડ ચોરી થઈ હોવાનો ગુનો નોંધાયો હતો જેમાં તસ્કરોએ ગોદરેજ કંપનીના લોકરમાં રાખેલા રોકડા રૂપિયા ત્રણ લાખ અઠાવન હજાર સાતસો છેતાલીસ કાળા કલરની બેગ હિસાબની ડાયરી કપડા અને ક્રેડિટ કાર્ડ લઈને પલાયન થઈ ગયા હતા આ મામલે આમોદ પોલીસે ગુનો નોંધીને દોરા દાંદા તેલોદ ઈખર માતર ઓછરણ ગામના શંકાસ્પદ વ્યક્તિઓને તાત્કાલિક ડિટેન કર્યા હતા ત્યારબાદ ભરૂચ જિલ્લાની ડોગ સ્કોડ એફએસએલ ટીમ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સુરતની મદદ મેળવી હતી જેમાં પોલીસના સિલ્કી ડોગે રેસ્ટ

बोलो शिट ओके ओवा तारीख 26 अगस्त 2024 ना हो દોરા જે એક્સપ્રેસ હાઈવે છે તેના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘડકો ચોરીનો ગુનો બનેલો જેમાં જે ગોદરેજની લોકર હતું જે લોકરમાં લગભગ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર સાતસો છેતાલીસની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ ડાયરી કપડાં ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાં હતો જેની લોકર સાથે ચોરી થયેલી હતી જે ગુનાના ગામે તાત્કાલિક આમદ પોલીસે આજુબાજુની જે આમદની ગામના જે ગામ છે દોરા દાદા શિખર માતરો ઓછાણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે ડોગ સ્કોડ એફએસએલ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ વગેરેની પણ મદદ મેળવેલી હતી જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એમનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઈનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાર તો ચિરાગ દિનેશભાઈ વાણન નાને ઓળખી બતાવેલો હતો કે જે દોરા ગામનો હતો ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલો ગામની સીમમાં જે કેનાલ છે તેની પાસેથી આરોપી મૂકેલો ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે આમાં જે અહમદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલકી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક કરેલ છે અને ગુનાના કામે સંડોવા સોમદા ચિરાગ દિનેશભાઈ મારીના કામે અટક કરેલ છે અને આગળની તપાસ અમદ પોલીસ ચલાવી છે